Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો Suvarnakrupa Jewellers Private Limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
અરવલ્લી જિલ્લાના લોકો માટે આજે એક ભારે દુઃખદ સમાચાર છે. વિમાન દુર્ઘટનાની ઘટનામાં જિલ્લામાંથી ત્રણ પ્રવાસીઓ સવાર હોવાની માહિતી સામે આવી છે, જેમાંથી બાયડની કૈલાસબેન પટેલના મોતની પુષ્ટિ થઈ છે. મોડાસાની પાંત્રીસ વર્ષની નુસરત જહાં જેથરા પણ આ વિમાનમાં સવાર હતા, જે એક મહિના પહેલા જ પરિવારજનોને મળવા ભારત આવ્યા હતા. તેમને લઈને પણ પરિવારજનો ગભરાઈ ગયા છે અને સતત માહિતી મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે. મોડાસાના નજીકના ગામ ખંભીસરની જયશ્રીબેન પટેલ પણ વિમાનમાં સવાર હતા. તાજેતરમાં ત્રણ મહિના પહેલા જ તેમના લગ્ન થયા હતા અને તેઓ પોતાના પતિને મળવા લંડન જઈ રહ્યા હતા. બાયડની કૈલાસબેન પટેલનું આ દુર્ઘટનામાં મોત થતાં ઘનશ્યામ સોસાયટીમાં શોકનું વાતાવરણ છવાઈ ગયું છે. કૈલાસબેન લંડનમાં રહેતા પોતાના પુત્રને મળવા જતા હતા. આ ઘટનાથી અરવલ્લી જિલ્લામાં તણાવ અને ચિંતાનો માહોલ છે. સ્થાનિક લોકો દુઃખ વ્યક્ત કરી રહ્યા છે અને પ્રાર્થના કરી રહ્યા છે કે અન્ય મુસાફરો સલામત હોવાની આશા રાખી શકાય. અહેવાલ આપે છે જગદીશ પ્રજાપતિ, સત્ય વિચાર ન્યૂઝ માટે અરવલ્લીથી.
મારું નામ મોહમ્મદ રફીક ગુલામ હુસેન ખાનજી અને હાલ અત્યારે ખાનજી પાર્કમાં મારા મોટા બેનના મકાનની સામે ઊભો છું. અને અમારી ભાણેજ જે હતી લંડનથી, એમના સાસુ સસરા અને એમના બ્રધરને હજ પડવા જવા મૂકવા માટે મોડાસા આવેલા હતા છેલ્લા દોઢેક માસથી. અને એ દોઢેક આ સાસુ સસરા અને ભાઈ બધા હજ- હજમાં ગયા, એ પછી એમની રવાનગી લંડન જવા માટેની થઈ. એમના હસબન્ડ લંડનમાં છે હાલ. અને સવારે સાત સાડા સાત વાગ્યાના સુમારમાં અહીંથી મોડાસાથી નીકળ્યા અને દોઢ દોઢેક વાગે ફ્લાઇટમાં બેઠ્યા અને ત્યાંથી એવા સમાચાર આવ્યા એરપોર્ટ પરથી. એરપોર્ટ પર જે મૂકવા ગયા હતા એ લોકોએ જ અમને જાણ કરી કે જે પ્લેન ઉપડ્યું એ પ્લેન ત્યાંથી એક જ મિનિટમાં ક્રેશ થઈ ગયું છે અને એની અંદર આપણી ભાણેજ છે. હવે સમાચાર એવા કોઈ ઠોસ મળતા નથી અમને, કોઈ પ્રશાસન તરફથી કોઈ ફોન આવ્યો નથી, કોઈ જાણ નથી થઈ અમને કે ભાઈ તમારી બેબી અંદર એક્સપાયર થઈ ગઈ છે કે ઇન્જર્ડ છે. હવે અમે બધા દિલગીર છીએ અહીંયા ને બધા કુટુંબીજનો બહુ લાચાર લાચાર તરીકે બેઠા છીએ.
બેનનું શું નામ હતું અને કેટલા સમયથી લંડન રહેતા હતા?
નુસરત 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 જહાં જેથરા, નુસરત જહાં યુસુફભાઈ જેથરા દીકરીનું નામ હતું અને છેલ્લા પાંચેક વર્ષથી એમના હસબન્ડ જોડે લંડનમાં રહેતા હતા, ત્યાં સર્વિસ કરે છે એમના હસબન્ડ.
તમને જાણ કેવી થઈ હતી?
અમને જાણ તો એરપોર્ટ પર જે મૂકવા ગયા હતા એ લોકોએ અમને જાણ કરી કે અહીંથી પ્લેન જે ઉપડ્યું એ પ્લેન એક જ મિનિટમાં ક્રેશ થઈ ગયું છે.
અત્યારે શું સમાચાર છે?
અત્યારે કોઈ સમાચાર નથી. બધા સિવિલ હોસ્પિટલમાં મારા સગા સંબંધીઓ ગયા છે, સિવિલ હોસ્પિટલમાં એમને અંદર એન્ટ્રી નથી.